નમસ્કાર મિત્રો, જી હા, આજે ગુજરાતી podcast છે. આ ગુજરાતી podcast એટલા માટે કારણ કે આજે સવારે ઈચ્છા થઈ કે માતૃભાષામાં મારે કંઈક તો રેકોર્ડ કરવું જ જોઈએ. અને જોગાનું જોગ જ્યારે આ ઈચ્છા થઈ ત્યારે Rakshabandhanનો સરસ મજાનો પર્વ છે. પણ માતૃભાષામાં જ કેમ આજે મારે આ રેકોર્ડ કરવું છે? કારણ કે મને રિસન્ટલી મેં કેટલીક સરસ મજાની ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ અને મને એક સરસ મજાની એક વાત ખ્યાલ આવ્યો કે ઘણા એવા લોકો છે કે જે પોતાની માતૃભાષાને ખરેખર આગવું સ્થાન આપીને અને એને પ્રમોટ કરી રહ્યા છે. કયું કારણ છે? કોઈ કારણ નથી, પણ માતૃભાષામાં દાખલા તરીકે હું તમને કહું, હું ગુજરાતીમાં વાત કરું, હવે સામે કોઈ ગુજરાતી વ્યક્તિ સાંભળતું હોય, હું હિન્દીમાં વાત કરું અને કોઈ સામે વ્યક્તિ એવી હોય કે જેની માતૃભાષા જે છે એ હિન્દી હોય અને હું ઇંગ્લિશમાં વાત કરું અને સામેવાળી વ્યક્તિ જે હોય ઇંગ્લિશ હોય, તો જે વ્યક્તિ જે ભાષા જેની માતૃભાષા હશે એમાં સાંભળીને હૃદયને સ્પર્શી જાય એવી વાત એમને લાગશે. તમારી લેંગ્વેજ જે હોય છે એ તમારું તમારા જીવનની અંદર એક આગવું સ્થાન ધરાવતી હોય છે હંમેશા. કેટલીક યુરોપ કન્ટ્રીઝની અંદર તમે જાઓ તો ત્યાં તો લોકો ઇંગ્લિશ લેંગ્વેજને કદાચ શીખવાની જહેમત પણ નથી ઉઠાવતા, મહેનત પણ નથી કરતા. ઠીક છે, ટુરિસ્ટ પ્લેસીસ છે, બધું જ છે, બધું બરોબર છે, પણ એ લોકો હંમેશા પોતાની જે ભાષા જે છે ફર્સ્ટ લેંગ્વેજ, એને હંમેશા એપ્રિશિએટ કરે અને એમના એના થકી જ એ લોકો બધું ચલાવતા હોય છે. તમને સમજણ ના પડતી હોય તો તમે કામ કરો, ગૂગલ ટ્રાન્સલેટર શોધો, બીજી પાંચ બીજી સરસ મજાની લેંગ્વેજ ટ્રાન્સલેટરની એપ્લિકેશન્સ આવેલી છે, એને ડાઉનલોડ કરો અને તમે પછી તમારી રીતે કમ્યુનિકેશન કરવાના રસ્તા શોધી લો. પણ એ તો પોતાની જ ભાષામાં આગળ વધવાનું. અને ત્યાં એવું પણ નથી કે એજ્યુકેશનનું સ્તર નીચલું છે, એવી બધી જ કન્ટ્રીઝની અંદર લેંગ્વેજનું સ્તર પણ ખરેખર સરસ આગળ છે અને ઘણું સારું છે. એટલે માતૃભાષાને ઘણી કન્ટ્રીઝ આગવું સ્થાન આપતી હોય છે અને ફોર that matter આપણે પણ આપણી માતૃભાષાને ક્યારે ભૂલવું ન જોઈએ. એનાથી તમે જે તે સાંભળશો તમારા હૃદયને સ્પર્શી જશે. ખરેખર સાંભળવામાં આનંદ આવતો હોય છે જ્યારે પણ તમે, અને મને તો ગુજરાતી, મને હિન્દી ખરેખર બહુ જ ગમે. હું સાંભળું અને ખરેખર હૃદયને સ્પર્શી જાય.
ખરેખર. એનીવેઝ, તો આજે Rakshabandhanની વાત કરીએ. સરસ મજાનો દિવસ છે. એક જ દિવસ વર્ષોથી આપણે સેલિબ્રેટ કરતા આવ્યા છીએ. Rakshabandhanના દિવસે જે ટેણિયાઓ હોય એમને તો ખરેખર બધા ગેલમાં આવી જાય, મજા પડી જતી હોય છે. આપણે પણ ટેણિયા હતા ત્યારે કેવી આનંદની વાત રહેતી હતી. સ્કૂલમાં રહેતા હતા અને જેમ Rakshabandhanનું અનાઉન્સમેન્ટ થાય કે ભાઈ આવતીકાલે Rakshabandhanની રજા છે, અને Rakshabandhanના એક દિવસ પછીની અનાઉન્સમેન્ટ થાય, જો રવિવાર આવતો હોય તો મજાની મજા. એટલે એક નાનકડું સરસ મજાનું વેકેશન આવી ગયું. વેકેશન તો ન કહેવાય, પણ વેકેશન આપણા બાળકો માટે તો વેકેશન જ થયું. અને હા, જો બીજા દિવસે આવવાનું હોય તો લખેલું હોય કે ભાઈ રાબેતા મુજબ શાળા તમારી ચાલુ રહેશે. એટલે જે ગુજરાતીમાં સ્ટડી કરતા હતા રાબેતા મુજબ, રાબેતા મુજબ સમજતા તો હશો જ, નહીં સમજતા ગુજરાતી હશો તો ડેફિનેટલી સમજતા હશો. એનીવેઝ, Rakshabandhanના દિવસે ઘરે ફઈઓ આવે, ફઈબાઓ, બધી જ ફઈબાઓ સરસ મજાની તૈયાર થઈને મજાની રીતે પપ્પાને રાખડી બાંધવા માટે આવે અને બીજી બધી કઝિન્સ આવે પપ્પાની રાખડી બાંધવા માટે. પહેલાં તો એ તમને રાખડી બાંધી જાય એટલે તમને ખરેખર આનંદ આવી જાય કે હા, મને બી રાખડી બાંધે છે, તમારી બહેનો જે છે એ તમને રાખડી બાંધી જાય. અને ત્યારબાદ પછી તમે બધા જાઓ મામાના ઘરે. મામાના ઘરે જાઓ, મામાના ઘરે જઈને અને ત્યાં તમારી કઝિન્સ વેઇટ કરતી હોય અને ત્યાં રાખડી બાંધે. હવે Rakshabandhanના સમયમાં, પહેલાંના સમયમાં હું જોતો હતો કે મમ્મીઓ જે છે એ ભગવાનોને પણ રાખડી બાંધે. હા, એ તમે કદાચ મને ખ્યાલ નથી કે તમારા ઘરમાં એ રિચ્યુઅલ હશે કે નહીં હોય, પણ મારા ઘરમાં એ ડેફિનેટલી હતું. અને ગણપતિ દાદાને ગણપતિ દાદાને મારા મમ્મી રાખડી બાંધતા અને એ મગજની અંદર આજે પણ બહુ જ સરસ રીતે ફિટ થયેલું છે, બહુ સરસ રીતે ફિટ થયેલું છે. એનીવેઝ, મામાના ઘરે જઈએ તો મામાના ઘરે સરસ મજાનો પર્વની ઉજવણી થાય અને આપણા માટે અલગ મલકની નવા નવા ટાઈપની સરસ મજાની રાખડીઓ રેડી હોય. કોઈક મ્યુઝિકલ રાખડી હોય, કોઈ કંઈક રાખડી હોય, મોટી મોટી રાખડીઓ હોય. આપણે નાના હતા ત્યારે આપણને પેલી જે મોટી મોટી નાની નાની રાખડીઓ, પેલી ગોટાવાળી રાખડીઓ આવે એ બધી ન ગમે. મોટી મોટી રાખડીઓ ગમે, મ્યુઝિકલ રાખડીઓ ગમે, શક્તિમાન રાખડીઓ ગમે. અત્યારે તો પેલી સ્પાઈડરમેન, બેટમેન પણ આવી ગયા અને બીજા ઘણા બધા બીજા નવા કેરેક્ટર આવી ગયા છે. પણ આપણને એવા પ્રકારની રાખડીઓ ગમે અને આપણને હંમેશા ઈચ્છા થાય કે મારો હાથ આખો ને આખો ભરાયેલો હોવો જોઈએ રાખડીઓથી.
એટલે જેટલી વધારે બહેનો, જેટલી વધારે તમારી પાસે રાખડીઓ, એટલું તમારું સ્ટેટસ ઊંચું. એ સમયમાં એવું ચાલતું. એટલે મારો હાથ કોણી સુધી ભરાઈ જાય, કલાઈથી કોણી સુધી મારો હાથ ભરાઈ જાય. અને પછી રાખડીઓ બાંધે એટલે ફાઇવ સ્ટાર આપવાની, કારણ કે કમાતા તો હતા નહીં એ વખતે, કમાતા હઈએ નહીં એટલે તો પછી પૈસા ક્યાંથી આપીએ? તો પપ્પા પપ્પા મમ્મી પાસેથી લીધેલા હોય એ આપવાના, પચાસ રૂપિયા સો રૂપિયા એ વખતે તે. અને પછી કારણ કે બેન તો છોડે નહીં તમને, એના વગર તો તમને સાવે સાવ નહીં છોડે, એટલે તમને હલવા બી નહીં દે ત્યાં આગળથી. અને પછી મીઠાઈનો ટુકડો ખવડાવે સરસ મજાનો, અને સરસ મજાનો ટીકો કરે, અને પછી તમે ફાઇવ સ્ટાર આપો, થોડી તમે ખાઓ, થોડી એને ખવડાવો. કેવો સરસ મજાનો આનંદ હોય, કેટલું સરસ મજાનું રળિયામણું ચિત્ર આપણા માટે બની જાય. અને ખરેખર આનંદ આવતો હતો. અને ત્યારબાદ પછી અલગ મલકની વાતો, મસ્તીઓ, મજા, આખો દિવસ સરસ મજાનો જતો રહેતો હતો અને એકદમ ફ્રેશ માઇન્ડેડ. પછી ઘરે પાછા જેમ ઘરે ઘરે જવા માટે નીકળીએ એટલે થોડું સેડ ફિલિંગ થાય કે યાર આ Rakshabandhan નો દિવસ મારો પૂરો થઈ રહ્યો છે અને હવે એક વર્ષ પછી આવશે. પણ હા, Rakshabandhan ના દિવસે એક એવી સરસ મજાની વાત રહેતી હતી, અને એ વાત હતી કે જેટલી બહેનો તમારી કલાઈ ઉપર, તમારા કાંડા પર રાખડી બાંધે, એ હંમેશા એ જોવે કે કોની રાખડી આવો આ મારો ભાઈ જે છે પહેલાં રાખી રહ્યો છે, પહેલી રાખડી કોની. દરેક બહેનને એવી ઈચ્છા કે મારી રાખડી પહેલી હોવી જોઈએ. અને જો તમે એની સામે ગયા બીજા દિવસે અને એની રાખડી પહેલી ન હોય તો તમારું પછી આવી બન્યું. એટલે તમારે પહેલી રાખડી આ શિફ્ટ કરી નાખવી પડે, લૂઝ રાખડી બાંધવાની કે જેથી રાખડીઓ શિફ્ટ થઈ શકે અને આગળ મૂકવાની. અને તમારી બેન બી ખુશ, તમારી બેન ખુશ એટલે તમે ખુશ. જો તમારી બેન દુઃખી થાય તો તમારું તો આવી જ બને, એટલે પછી તો પડે તમને સરસ મજાને. અથવા તો બરાબરનું આમ ચાલ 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 મારી આગળ રાખડી મૂકી દે ચૂપચાપ, એટલે એવી પાછી શું કરે, ખોલે અને પછી આગળ બાંધી દે. આવા સરસ મજાની બહુ જ ખૂબ જ અને કૂણી કૂણી રળિયામણી પળો રહેતી હતી એ વખતની સમયમાં. આજે તો રાખડીઓ આજે સરસ રીતે બહુ જ મજાની રીતે બંધાતી હોય છે. આજે પણ બધા બહુ સરસ રીતે સેલિબ્રેટ કરે છે. બસ આજે થોડું મુહૂર્ત જોઈને બધા કરતા હોય છે. પહેલાંના સમયમાં તો એટલું બધું મુહૂર્ત નહોતું જોવાતું, બસ પહોંચી ગયા, રાખડીઓ બાંધી લીધી, મસ્તી મજાક કરી લીધી અને ઘર ભેગા પાછા થઈ ગયા. એટલે સમય સમયની વાત છે. જણાવજો કેવું લાગ્યું podcast અને નવો ટોપિક કેવો હોવો જોઈએ એ પણ જણાવજો એ પણ જણાવજો આજે તમે તમારી બહેનને કયું સરસ મજાનું ગિફ્ટ આપ્યું અને એમનું રિએક્શન કેવું હતું એ પણ જણાવજો. નમસ્કાર.